આ શેની માથાકૂટ કરે?
અરે ભાઈ, આને વરહ ઉપર થયું પૈસા દીધે.
એટલે ભલા કોક મરદ હોય ને એ વાતો કરે, બૈરા એટલે શું બૈરા જેવો થાય
એને મેં ગાર ભેળ નથી દીધી. મેં એને કીધું તું વરહ ઉપર થઈ ગયું, મારા પૈસા દઈ દે નહીં તો કે ગામ મૂકીને નહીં ભાગી જાઉં, મારું ઘર મૂકીને નહીં ભાગી જાઉં.
કે નહીં જ ભાગી જાય.
અરે અરે એને જવું હોય તો ભલે ને જાય, પણ મારા પૈસા દઈને જાય.
અરે મારું ઘરનું ઘર મૂકીને થોડી હું કઈ ભાગી જવાની. હું તમે પણ આને સમજાવો, કંઈક સમજાવો. આટલો ગામ ગોકીરો કરે સારું લાગે?
એટલે હરિયા તું માગે છે કેટલા પણ?
2000 રૂપિયા લેવાના છે આની પાસે મારે.
ઓહો, 2000 માં ભલા હમણાં તો ગામ કઈ ગયું તે તો.
એ તો વાત છે, 2000 રૂપિયામાં તો હાવ આવું ગામ ગજવી નાખ્યું ને કઈ આબરૂ ને નથી રાખી મારી.
આ તો ઠીક હતા, તમે રાયડું પાડતા સાંભળ્યું છે, હું આવ્યો અહીંયા કણે.
અરે પણ ટીહલા ભાઈ, વરહ થયું, વરહ.
એ દે દે છે હું ભલા મણા તું હા ખાને.
તમારા પૈસા દૂધના ધોયેલા હું તમને દઈ દઈ.
મારે દૂધમાં નથી ધોવાતું, મને કોરે કોરા દઈ દે.
એટલે આટલી બધી કગરે છે, તને પૈસા દઈ દે છે.
બસ તને આની દયા આવે તો તું દઈ દે
હા કેટલા છે?
2000 રૂપિયા.
દઈ દે છે.
ઈ નહીં દે મને, તું દે, તારીખ આપે જ મને.
હાચું કે?
હા હું કબૂલી લઉં, હું દઈ દઈશ.
બોલ કઈ દે?
तो इसका एजेंसी सभी जगह मिलता है।
હા મિત્રો, જો તમારે શ્રી હરિ મુખવાસની એજન્સી લેવી હોય તો તમે આ નંબરમાં સંપર્ક કરો 9898984879. શ્રી હરિ મુખવાસ હરેક જિલ્લામાં મળશે.
तो बोलो, प्यार से खाओ, प्यार से खिलाओ, શ્રી હરિ મુખવાસ.
કેસે ખિલાઓ મુખવાસ.
અરે કરી મારે તો કઈ આમ પાર નથી ગયો, શું કરું? લે પાણી બાણી પીને ટાઢો પડું. આમાં હું ટાઢો પડે? આ ગોળો જ ખાલી છે. આ ક્યાં ગુડાણી?
આવું પણ હવે હું છે,
આય ગુડાને
હું રાયડું દેખાડા કરો છો?
મારે પાણી પીવું છે ને ગોળો ખાલી છે,
આ પણ તો આ ગાગરમાંથી પી લેવાય ને, એમાં બાયડીની રાહ ન જોવાની હોય કાંઈ.
પણ આમાં ટાઢું સારું થાય છે.
ગોળા વિસળવા જાતી હતી હું કે ખાઈ કા.
તારું કામ જ આવું છે,
અને હું તમને કહી દઉં છું, કઈ બાજુ ઉપડા
ઉપડવું છે હજુ તો બહાર જવું છે.
સીધ જાવ છો? બહાર જાતા હોય ને ભલે જાઓ. મેં કીધું તું યાદ છે કે નહીં તમને?
શું કીધું તું?
પૈસાનું ઉપાડનું કીધું તું, ભૂલી ગયા?
પૈસાનો ઉપાડ તો ઠીક છે, પણ આ મંદી કેટલી હાલત તને કઈ ખબર છે? ઉપાડ દેવો પડે ને મને.
મંદી હાલે છે એટલે તો હું કહું છું, અત્યારે મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી ગઈ. આ મહિનો પૂરો થી આખર તારીખ આવી ગઈ. કરિયાણાનું બિલ, દૂધનું બિલ, લાઇટ બિલ, મારે પૈસા નહીં જોતા હોય ઘરમાં?
લે હું શેઠિયા પાસે જાઉં, દે તો તને દઉં બરોબર, પણ થોડા કઈ દે મને એમ કહીશું.
દે તું એમ નહીં ને કે મારે ઘરવાળીને પૈસા ઘરમાં જોઈએ છે, મને દો પૈસા, બીજું કઈ નહીં વાત, બસ.
હારું એમ કહીશ કે અમારે બાજણું થાય બે માણસ, મને પૈસા દે એમ કહું ને.
હા એમ કહેવાય.
ઠીક, હારું વાંધો નહીં, લે જાવ તારો.
હા, કંઈક બહાના બતાવવા પડે તો પૈસા દે, એમ નામ દે કોઈ?
એ લાભો, એ લાભો,
એ હું છે પણ
આયો આયો.
આ માંગો આયલો આવ્યો.
હા હા, ધીમે રહીને ઉતરજે, જો પાછી પડતી નહીં.
હાથ દે ઘડીક. હા પણ નથી પડવાની, હું કાયમીનું છે મારે.
હવે હા પડ, હા પડ, ટાઢી પડ. હવે હું પૈસા લેવા આવ્યો છું લા.
પૈસા તો હમણાં નથી હો.
એનો હાલે નથી નથી તું કહે ને કેટલા વાયદા કર્યા તે,
અરે મારા દાડીનો પગાર નથી આવ્યો, આવશે એટલે હું દઈ દઈ.
વરાદીથી પગાર જ નથી આવ્યો તારો.
નથી આવતો શું કરું હવે?
આ વરહ થયું.
થોડોક મોડું તો થાય ને હવે, એમ કે થોડું હોય.
મારે જો લાભુ પૈસા જો હે,
પણ નથી, હું પૈસા લઈને ભાગી થોડી જવાની તમારા.
એક કામ કર, તું ભાગી જાજે, પણ પહેલા મને મારા પૈસા દઈ દે.
હું વાત કરો હો તમે? આમ હોય હાવ થોડુંક તમે સમજો હાવ.
અરે પણ વરહ દી ખેંચ્યું મેં.
વરદી ખેંચું, મહિનો બીજો ખેંચી લ્યો, મહિનામાં મારો પગાર આવી જ જાય દાડીનો.
મારે છે ને જો પૈસા જોઈએ લાભુ, તું આ જયા આવું તે આટલું ખેંચી લ્યો, આટલું ખેંચી લ્યો, પછી મારે પૈસા છે ને પરસેવાના આવે છે.
આ 2000ની રૂપેડીમાં તું હું આટલું ગામ ઘલાવે? આ જો તો આજુબાજુ વાળા જોહે તો હું મારી આબરૂ રહે? હે
તો લીધા તો એ નતું જોતું કોઈ, મેં તને આપ્યા ભલમન સાહેબ, મને હવે તને ગામ જોવે છે.
પણ મને નથી ખબર, મારે મોડું થાય પગાર આવતા, શું કરો? સેટ વયો ગયો તમારે.
તું વરહ દીથી મને ટટડાવે છે, આજ આપું, કાલ આપું, પરમદી આપું.
જો મારી વાત સમજી લે, પગાર તો હમણાં મારે આવ્યો નથી, જ્યારે પગાર આવશે ને ત્યારે હું પૈસા આપી, સમજાણું?
જો તું બાય માણસ એટલે વધારે બોલતો નથી, મને પૈસા કરી દે ગમે, હું આવ્યો બહાર ઊભો છું.
તો તું એમને તું બોલીશ તો હું સાંભળે રાખી, એમ હું હોતે બોલી લે, શું કરી લેવું?
એટલે મેં પૈસા તને દઈને ગુનો કર્યો એ જ થયું ને.
ગુનો બુનો કાંઈ નથી કર્યો. ઈ જે દી પૈસા આવશે ને તે દી હું તને દઈ, સમજાણું તને?
તો વરહદીમાં તારે ન થાય તો કેદી આવશે એ કે તું મને.
જે દી આવશે તે દી હું દઈ દઉં કે ભાગી નથી જવાની ગામમાં. આ મારું ઘર હેઠું મૂકીને ભાગી નથી જવાની ક્યાંય.
તારા ઘરને મારે તાળું મરાજ
તાણાની ક્યાં વાત આવી આમાં?
તો પછી તું ઘર બતાવે કાં ગામ મૂકીને નહીં જતી રહો. બાબા પૈસા દઈ દે ને એની કરતા.
અને કીધું ને મેં, સમજી જાય ને ભાઈ થોડુંક. હવે મહિનો તો આમથી આમ આમથી આમ.
મારાથી સમજાય એમ નથી. તું મને આજે પૈસા દે, હું તારા બાયણે ઊભો છું.
એ હરિયા, હું આ માથા કૂટ કરે ભલા મણા?
હા આવો આવો ટીલાભાઈ, હું માથાકૂટ?
આ શેની માથા કૂટ કરે?
અરે ભાઈ આને વરહ ઉપર થયું પૈસા દીધે,
એટલે ભલા કોક મરદ હોય ને એટલે વાતો કરે, બૈરા એટલે શું બૈરા જેવો થાય
એને મેં ગાળ ભેળ નથી દીધી. મેં એને કીધું તું વરહ ઉપર થઈ ગયું, મારા પૈસા દઈ દે નહીં, તો કે ગામ મૂકીને નહીં ભાગી જાઉં, મારું ઘર મૂકીને નહીં ભાગી જાઉં.
કે નહીં જ ભાગી જાય.
અરે અરે એને જવું હોય તો ભલે ને જાય, પણ મારા પૈસા દઈને જાય.
હવે મારું ઘરનું ઘર મૂકીને થોડી હું કઈ ભાગી જવાની? હું તમે પણ આને સમજાવો, કંઈક સમજાવો. આટલો ગામ ગોકીરો કરે સારું લાગે?
એટલે હરિયા તું માગે છે કેટલા પણ?
2000 રૂપિયા લેવાના છે આની પાસે મારે.
ઓહો, 2000માં ભલા હમણાં તો ગામ કઈ ગયું તે તો.
એ તો વાત છે, 2000 રૂપિયામાં તો હાવ આવ ગામ ગજવી નાખ્યું ને કઈ આબરૂ ને નથી રાખી મારી.
આ તો ઠીક હતા, તમે રાયડું પાડતો સાંભળ્યું છે, હું આવ્યો અહીંયા કણે.
અરે પણ ટીહલાભાઈ વરહ થયું, વરહ.
એ દે દે છે હું ભલા મણા તું હા ખાને.
તમારા પૈસા દૂધના ધોયેલા હું તમને દઈ દઈ.
મારે દૂધમાં નથી ધોવા, તું મને કોરે કોરા દઈ દે.
એટલે આટલી બધી કગરે છે, તને પૈસા દઈ દે છે.
બસ તને આની દયા આવે તો તું દઈ દે.
હા, કેટલા છે?
2000 રૂપિયા.
દઈ દેશે.
ઈ નહીં દે મને, તું દે, તારીખ આપે જ મને.
હા તું કે
હા, હું કબૂલી લઉં, હું દઈ દઈશ.
બોલ કઈ દે?
3 તારીખે આવીને લઈ જાજે.
3 તારીખે. હું જો હવે હું આને નહીં ઓળખું, હું તારે ઘેર આવી સીધો ઉઘરાણી.
3 તારીખ. અરે અહીંયા આવવાનું જ નહીં, મારી પાસે જ આવવાનું. ભલા મણા બૈરા હારે એટલી ધૈડ કરાય કે ભાઈ?
એટલે પણ વરહદી તો ખૈમો બાઈ માણસ છે એમાં તો હું
તું બૈરા જેવો બાયું હારે જ માથાકૂટ કરે 2000 રૂપિયામાં.
તો હવે હું માથાકૂટ નહીં કરું.
હા,
આ બાઈને હું ઓળખતોય નથી. તારે ઘેર 3 તારીખે સવારના પોરમાં 2000 રૂપિયા લેવા હું આવી જાય.
આ ટીલા પાસે આવી જાય, આ ટીલો બોલે બીજું.
પછી આમ કરે છે ને તો દહીં પણ દે છે ટાણે.
હા, બોલ્યા પછી બીજું બોલે ને ધડ ઘા કરી દે.
અને જો નહીં દીધા ને તો પછી અહીંયા હું આવીને ઊભે ઊભે પૈસા લઈ હો, ગામ ભેળું કરી.
હા હા, જાને વેતો થાને લઈ લેજે ને.
તો 3 તારીખ તારી અને હવાર મારું.
હા, વાંધો નહીં, બપોર 12:30 આવજે બપોરે.
પાકું? 1 વાગે આવીશ, પણ પૈસા તૈયાર રાખજે.
હા, મારો બેટો લો, મારો બેટો કેટલી ધડ કરી લે
હવે હું આને નથી ઓળખતો,
હવે આવતાય નહીં હો.
2000 બાયુને દબાવે છે.
હવે નો નામ લઉં એનું. તું મને દઈ દેજે, હું જાઉં છું ટાણે તો 3 તારીખ તારી, બરોબર?
વેતો થા હું આવી જઈશ.
હાલ ભલે.
એ હારું તમે આવ્યા, મેં તો હરિયો રહ્યો ને 2000 રૂપિયામાં મારો જીવ હોતે લઈ લેત.
પણ લાભ તારા પૈસા નું હોય તો મને કહેવાય ને.
ઈ વાત સાચી, તમને કીધું હોત ને તો અત્યારે મારે આ દશા ન થઈ હોત.
જો આવી રીતે તારી પાસે માગતા હોય ને તો મને અડધી રાતે તારે મિસ કોલ કરવાનો.
એમ
એક મિસ કોલ હું પહોંચી જાઉં ભટભટીયો લઈને.
હા, શું કા
હા, હાચું કાજ હોય. એક 2000 રૂપિયામાં એટલું બધું દબે છે.
ઈ જ વાત છે. આ 2000 રૂપિયામાં મને આટલી ધબધબે દર વખતે આવું છે આનું કાયમીનું.
આ તેમાં તમે આટલું બોલે એમાં જ આખા હુકાઈ ગયા છો. તમ તારે મુજાતા નહીં.
હા, હાસી વાત છે.
મારા ઘરેથી ઘીની બરણી ભરી જાય, ખાઈ પીને તગડા જેવા રહ્યો તમ તારે.
હા, કાંઈ વાંધો નહીં, તમારી ઘરેથી હું ઘીની બહેણી હોતે લઈ જાય, કાંઈ વાંધો નહીં. ઈ તો હું તમને શું કહું છું, હું તમને શું કહું, તમે હરિયાણ હાચીને પૈસા દઈ દેવો ને.
હરિયું એટલે હું પણ, હરિયું એટલે હું અરે તમે ભાડું કબૂલી ન લીધા અને બીજા હોય તો કહેજો, એને હું કબૂલી લઉં.
હા, એ તમે કબૂલી લીધું ને એટલે. ના ના, એ ખાલી હરિયાણા જ છે એ તો.
અરે લાભું મુજાવાનું નહીં તમ તારે.
કાંઈ વાંધો નહીં, તમે આવ્યા, તમે મારા માટે ભગવાન સ્વરૂપ છો. હા, હા, શું કહું હું,
ભગવાન તો ઠીક છો, પણ આવું કોકનું દુઃખ હું ભાંગું છું, તમારે મુજાવાનું નહીં.
તમારા જેવું કોઈ થાય જ નહીં. ઈ તો જો હાવ કેવો હાવ વળકીને મને વળકતો તો.
ઘી તો લઈ જજો, પણ એક ગોયણ ઘઉં લઈ જજો અને ખોરાક કરો. હાવ દુબળા પડી ગયા, આવાથી બીવાય નહીં.
હા, શું કીધું? નહીં, હવે કોઈ દી બીવું જ નહીં. તમે છો ને, હવે ફોન જ તમને કરી દેવો છે મારે.
તરત ફોન જ મને કરી દેવાનો. હું ટીલો ગમે હોય ને તો પાછો પાડી દઉં, ઝૂકેગા તો નહીં.
વાહ વાહ વાહ, હું પણ ઝુકેગા નહીં હો.
મુજાતા નહીં. હા બસ, હવે કોઈથી દબાતા નહીં.
નહીં, કોઈ દી નહીં દબાવું.
અને કોઈક આવે ને ધમકી દે ને તરત આમ આમ કરીને મિસકો મારવાનો.
હા, આમ કરીને મિસ કોલ મારી દઉં તમને.
હા, ઝૂકેગા તો નહીં.
ઝુકેગા તો નહીં.
હા, આ ટીલો આજ હારો લાગમાં આવી ગયો. હજી તું એમ કહેતો તો કે હજી બીજા કોઈ પૈસા માંગતા હોય તો મને કહી દે. માંગે તો કેટલાય પૈસા હે, પણ એક હારે નો કહેવાનું હોય, ધીમે ધીમે લઈ લેવાનું હોય. બાકી મારું નામ હું લાભુડી. અને ટીલા, આવા નાવા લાભ કરાવતો રહેજે હો.
અ ટીલાભાઈ, અ ટીલાભાઈ.
શું એટલે પણ કૂતરું કરડ્યું તને?
એટલે ના ના, કૂતરું નથી કરડ્યું હવે.
તો ધોડા ધોડે આવ્યો ને?
એટલે પણ મારી વાત પેલા સાંભળો.
હા બોલ ને.
તમે મારા પપ્પાના ભાઈ બંધ નહીં?
સવત ને
આપણે કેવો સંબંધ છે?
ઘર જેવો.
તો તમે આખા ગામના કામ કરો તો મારું કામ ન કરો?
હા પણ બોલ ને, કંઈક ના કરી વાળ્યા કામ કરતો જ આવું છું કામ.
તમે ઓલા લાભુડીના પૈસા હરિભાઈ આગળ કબૂલ્યા તો મારા પૈસા ન કબૂલો?
કબૂલ્યા ને? શરમ જેવો સાંટો છે કે નહીં?
અરે પણ મને પૈસા નથી દેતી તો હારોહાર મારા પૈસા નીકળી જાય.
શું આખા ગામના મારે પૈસા કબૂલવાના? એવો કઈ મેં ઠેકો નથી લીધો. કઈ
તમે એટલું કામ ન કરો મારું?
નો થાય ને, બધે નો થાય કામ, બધાને આખા ગામનું હું ન કબૂલું.
એટલે ટીલાભાઈ આ મોંઘું પડશે હો, નકર હું બધે કહી દઈશ.
મને હોંકું કરતાય આવડે છે, હું ટીલો.
હજી કહું માની જાવ, નકર હું પછી આ વાત રહીને તમારા ઘરે ઠેઠ પોગાડી દઈશ.
પાટિયા ભાંગી જાય સમજો ને.
તો હજી તમે મને ઓળખતા નથી.
આ ઓળખી લીધો, પાણી સોટી ઉરી.
આ તે કાંઈ વાંધો નહીં, તો જોઈ લઉં. જોવો ઘરે ન કહી દઉં તો મારું નામ પંકો નહીં.
આ તો આ જ્યાં ખીલા મારવાના મારી દે, હું ટીલો, કોઈ દી બીવું નહીં. હા
આ તો કાંઈ વાંધો નહીં, જો તું
હોરો પડી જાય છે ઉપર.
જોઈ લઈશ.
આવા ના આવા લ્યો, એના કબૂલે તો મારા નો કબૂલ લેવા પડે. હું કઈ આખા ગામના હું થોડો કબૂલું કઈ? હાલી નીકળ્યો, આવા નવા હાલ્યા આવે છે. હું પાછો આવ્યો પાછો.
શેરી ભૂલી ગયો તો.
હા તે જા ઊભી શેરીએ.
એક તો પૈસાનું કામે નથી કરવું ને.
કામ થોડો કઈ આખા ગામનો હું કબૂલવો? બધાને મારે થોડા કબૂલવા, તારે થાવ કરી લેજે જા. આવા ને આવા ભટકાય લે. મેં કઈ એવા થોડો ગામનો ઠેકો લીધો બધાને કબૂલું.
તાંબા પિત્તળના બેડા મારા, ઈંધોણીમાં મોતીડારી, તાંબા પિત્તળના.
આ ભાભી,
અરે અરે અરે, પણ ધ્યાન રાખ ને, હમણાં મુંડો ફૂટી જા.
એટલે એ મારા ભાઈ ક્યાં ગયા? ઘરમાં છે?
ના ના, પણ હું તો ઊભી સવડી મોટી. એ ગયા છે આમ, મારે બધું કરિયાણું લાવવું છે ને.
એ ઉપાડ લેવા ગયા છે.
હા તે તો તમારે બે માણસ ડખા થાય એના કરતા પછી આવીશ. હાલો
એલા એલા એલા, ઉભો રહો પંકજ, અહીંયા અહીંયા અહીંયા. હેના ડખા? અમારે કોઈ દી ડખા થયા નથી ને થવાના નથી. સીધે સીધું બોલી જા, હું છે?
ઠેક, મારા ભાઈ ઉપાડ લેવા ગયા છે એમને, તે એ ઉપાડ તમારા ઘરે નહીં આવે.
હા, કેમ નહીં આવે? એટલે ઈ તું કેમ મને એમ કે નહીં આવે?
એનું એક મોટું રહસ્ય છે.
રહસ્ય? હું રહસ્ય? હું
અરે મોટું રહસ્ય છે, કહીશ તો તમારે બે માણસ ડખો થાય છે. હવે
પંકજ, તું છે ને મને સીધી રીતના કે, હવે તું મને નહીં કે ને તો તારે ને મારે ડખો થાય.
ઈ ઉપાડ લઈને આવશે ને એને, એટલે ઈ એમ જ કહેશે કે આજ ઉપાડ નથી થયો, એક રૂપિયો નહીં દીધો, આ ને તેને ફલાણું પૂછડું, એવું કેટલું તમને ના પાડશે.
હા,
એનું બહુ મોટું રહસ્ય થઈ ગયું છે, મેં મારી આંખે જોયું એ.
તારી કંઈક ભૂલ થતી એવું કોઈ દી મને અત્યાર સુધી મારું કોઈ દી ઘરમાં અટકવા નથી દીધું. એમ તો ભલે અમે થોડું લાવીએ,
હવે વાંધો નહીં, તમને એ વાત કહી જ દઉં. આપણા ગામમાં લાભુડી છે, ખબર છે?
ખબર જ છે ને, બધાય ઓળખે જ છે.
તો એને હરિયાને પૈસા લીધા હે, હરિયા આગળથી લાભુડીએ.
તો હું શું કરું?
એ લાભુડીના પૈસા મારા ભાઈએ કબૂલી લીધા છે, એટલે તમારા ઘરમાં એકેય રૂપિયો નહીં આવે.
કબૂલી લીધા એને પૈસા, ઈ મારા મગજમાં ઉતરતું નથી. આવું કોઈ દી ખોટું કરે નહીં મારી હારે.
અરે ભાભી, બીજું તો ઘણું કીધું છે, એટલે આજની તારીખ એને દેવાના હે પૈસા, હરિયાને દેવાના પૈસા આજ.
પણ ઘણું કીધું છે એટલે આગળ બોલ.
લાભુડીને એમ કીધું કે મારા ઘરે ઘી પડ્યું છે, ઘઉં છે, તેલ પડ્યું છે, તારે બધું લઈ જવાનું.
એટલે ઘી અહીં 6 મહિનાથી મેં ઘી જોયું નથી, અહીંયા તેલ નાય ફાફા છે.
તો લાભુને બધું કીધું, મારા ઘરે બધું પડ્યું છે, તમ તાર લઈ જાય છે. એટલે ઈ હમણે આવે ને એને, એટલે તમે પૂછજો, ઈ તમને ના જ પાડશે કે આ શેઠે એક રૂપિયો દીધો, મારે તો શું, આ તો મને તમારું પેટમાં બળ્યું ને એટલે મેં કીધું, નકર મારે થોડી કોઈની આઘા પાછી કરાય.
જો પંકલા, આ વાત તું મને કહેશો મને મગજમાં ઉતરતી નથી, પણ હું માનું છું જો આ વાત ખોટી પડી ને તો બરોબર આ પીછડા છે ને એ બધાય ખરી જાય હો.
હા તો મારો ભાઈ હમણે આવે ત્યારે પૂછી લીજો કે લાવો ઉપાડ, એકેય રૂપિયો આપે ને તો તો આ પંકો ન કહેવાય. જોવું છે એ બધા રૂપિયા વહી ગયા લાભુડી આગળ, જોઈ લેવું તમારે.
હા હા, અત્યારે તું જા, જા તું જા.
તે વાંધો નહીં.
આ પંકો કઈ ગયો, એમાં કંઈક વિચારવા જેવું છે તો ખરી. આજ આવે ને એટલે બધુંય પૂછવું એને, જવા દે મને.
એ ટીલાભાઈ, ઓલો આજનો વધાર હતો ને 3 તારીખનો, ઓલા પૈસાનો, તો એ પૈસા લાવો.
હા હા,
હાલો, બે દી નો કમાય પૈસાનો આજનો વધાર છે ને, અટાણે પૈસા જોહે.
એટલે બે દી ખમી જાય ને ભલા મને. હા, પણ એમાં કઈ આખું પાછું બે દી કઈ ખાટું મળું ન થઈ જાય.
કાંઈ ન થાય. તેથી તો આમ ઓલી બાઈ ની આમે આમ હું ટીહલો ઘા કરી દઉં. પૈસા જોઈ આવો અટાણે. તેથી તો આમ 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 થતું હતું ને ઓલી બાઈને જોઈને. પૈસા
એક શબ્દ બોલતો નહીં હો હરિયા તું હવે.
તો પૈસા દઈ દે ની પણ
પણ હાલે તારા પૈસા લે ઉપાડ, ગણી જોજે બરોબર. ખોટી હવા તો કરતો જ નહીં તું.
છે પૂરા.
હા, આપી દીધા કે નહીં?
આ પૈસા આવી ગયા.
આ ટીલો બોલે બીજું બોલે નહીં.
આ તો ટાણે દઈ જવાય, ઘેર આવીને રસ્તે માગવા ન પડે મારે.
હવે કઈ હોશિયારી કરતો ને હાલતો થા.
હા.
ભારે કરી હવે. આ ઉપાડ તો લાયો તો પૈસા ને દઈ દીધા. હવે મારા ઘરે જઈને બૈરાને હું મારો જવાબ દેવો? ઘરમાં કાંઈ છે નહીં, તો હવે મને એ બૈરું મને બોલશે એને હું જવાબ હું દઈશ? આજને હવે થાય છે નહીં, કરી બીજું હું. આ તાળું કેમ દીધું અહીંયા? બોલ તો ખરી, પણ છે હું તાળું કેમ દીધું એમ કઉ છું.
પૈસા લાવ્યા પેલા પૈસા?
હે, પૈસા ઉપાડ ન આપ્યો મને. કામે બેવો જ બેવો ને કઈ નહીં, ઉપાડ નહીં મળે.
ઈ તો મને ખબર જ હતી, તાળા મારવાનો જ વારો આવે ને તો હવે તમે ઉપર કેમ ન લાવ્યો કયો મને?
ન દીધો ન દીધો લે,
એમ નહીં, તમારું મોઢું સાફ કહી દઈશ, તમે ખોટું બોલો છો. સાચું બોલે તમારા મોઢે જ બોલાવડાવું મારે.
નથી દીધો કઉ છું ખરા તને,
હું તમને હજી કહી દઉં છું, મારી મોઢે કોઈ દી ખોટું નહીં બોલતા તમે.
તો શું થાય?
તમે પૈસા ક્યાં નાખ્યા મને સાચું કહી દો, મને બધી ખબર છે તમારી.
હવે જ્યાં દીધા ને દીધા, હવે હું એની લપ કરવાની?
દીધા ને દીધા એમ નહીં, તમે કેમ દાતાના દીકરા થઈને ફરો છો આખા ગામમાં? હે, અહીં તમે ઠેકો લીધો છે આખા ગામનો. હું એમ કહું છું, ઘરમાં 5-5 રૂપિયાની વસ્તુ લાવીને ખાઉં છું અને હું કેટલું હલાવું છું. આ જમાનાની બાયડી કોઈ હલાવે ઘરમાં?
તો હશે હવે મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવું નહીં કરું. તું સાની રે, હું તને પગે લાગુ, મારી ભૂલ થઈ ગઈ હવે.
તમે તો એમ કહીને બે ગયા ભૂલ થઈ ગઈ. આખો મહિનો મારે કેમ કાઢો? જ્યાં હોય તે આખર તારીખ હોય તે મારે ઘરમાં આવી મગજ મારી ઊભી જ હોય.
હવે તું મુજાય નહીં, હું ગમે ત્યાંથી પૈસા લાવી એક મહિનાનું હટાણું નાખી દઉં અને તાળું ખોલ તું.
તાળું માર નથી ખોલવું ને મારે રહેવું નથી. તમે આમ નામ કરશો ને તો હું અહીંથી વહી જઈશ, તમને કહી દઉં.
હવે તો હું માફી માગું પછી સમજાય કે ન સમજાય? ધણી જેવો ધણી માફી માગે પાછું વળી જવાય. જે થયું એ થયું,
અને એમ નહીં, આજ દિન લગીને આખા ગામમાં કોઈ દી તમારી કોઈ ફરિયાદ લઈને આવ્યું? આપણે ભલે થોડું પણ કેવી રીતના ઘરમાં રહેતા હતા.
તો થાતા થઈ ગયું, એનું શું કરવું હવે મારે?
ઓલો મને આજે આવીને કહી ગયો ને ત્યારનું મને હક નથી થતું, મને કઈ ખાવાનું ગળે નહીં ઉતરે. હવે
હસી હવે હું બધું નાખી દઉં મહિના દીનું, હું ગમે નાખી પૈસા લાવી અને તને ઘરમાં બધું ભરી દઉં. તું હવે તો તાળું ઉઘાડી, હું એમ કહું છું.
એમ નહીં, તમે એમ કીધું હું તને ઘી દઉં, હું તને દાણા નાખી દઉં, આ ઘરમાં છે તો તમે ત્યાં દેવાની વાત કરો છો, હું એમ કહું છું.
હું એની તો માફી માગું, મારે ન કહેવાનું કહેવાય ગયું છે.
પણ આવું હું કામ કરો? માફી માંગવું પડે એવા કામ જ ન કરતા હોય તો.
હવે ન કરું આવા કામ ભાઈ,
અને ઘર બાળીને તીરથ કરાય?
ન કરાય.
તમે સાચું કયો, મારી માથે હાથ મૂકો, કયો તારા હમ નહીં કરું, નતર હું છે ને નહીં રહું.
આ તારી માથે હાથ મૂકીને કહું છું કે હવે આવો ધંધો હું નહીં કરું, ન કરું.
નહીં કરો ને? આ તો ખોલો તાળું, હાલો.
તારે ખોલવાનું હોય, મને હું તાળું માર્યું છે, તે માર્યું, ચાવી ક્યાં મૂકી મને શું ખબર હોય?
એવા પડી.